નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, જો વિડીયો में પહેલી વાર આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજે ડાંગરની ખેતીમાં જબરદસ્ત પરિણામ મળ્યું છે, તો વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનું છે, કારણ કે જે તમને વસ્તુ વાપરેલું છે એની પૂરેપૂરી ટ્રીટમેન્ટ તમને મળવાની છે. ઓકે, તો પહેલામાં પેલું રિઝલ્ટ બતાવો ખેડૂત મિત્રો, તમે રિઝલ્ટ જોઈ શકો છો ડાંગરની કેટલી જબરદસ્ત હાઈટ છે. હવે ફૂટ પણ જુઓ, જબરદસ્ત ફૂટ છે, બરાબર જોઈ શકો છો. પૂરું ખેતર હાઈટ જુઓ તમે, આટલી હાઈટ આવે છે ડાંગરની અંદર, જુઓ તમે, બરાબર છે. ઓકે, તો શું નામ તમારું?
અરવિંદભાઈ શિવાભાઈ ચૌહાણ, ગામ ગાડવા.
અરવિંદભાઈ શિવાભાઈ ચૌહાણ. ગામ કયું?
ચૌહાણ, ગાડવા,
ગાળવા એમનું ગામ લાગે અને તાલુકો?
તાલુકો મહેસાણા,
તાલુકો મહેમદાવાદ અને જિલ્લો?
જિલ્લો જિલ્લો ખેડા.
જિલ્લો ખેડા લાગે. ઓકે, તો આ કેટલા વીઘામાં ડાંગર બનાવેલી છે તમે?
આ વીઘા અડધા વીઘામાં.
અડધા વીઘામાં ડાંગર બનાવેલી છે, બરાબર. હવે આ તમને આ અમારા રિઝલ્ટમાં કેવું લાગ્યું તમને?
એ જણવા મને જોરદાર લાગ્યા છે.
પહેલા નથી વાપર્યું ત્યારે ડાંગર કેવી થતી હતી?
ત્યારે મારે થોડી પીરી બોલા કરે છે, એટલે હમ ફૂટમાં નથી આવતી.
પીરી હતી અને આટલી ફૂટમાં આવતી હતી?
આ નાખા પરી ડોગર સારી થઈ.
પહેલી જ વાર આવી છે ને,
પહેલી વાર આવી ડોગર થઈ મારે.
બરાબર છે. તો જબરદસ્ત રિઝલ્ટ મળ્યું છે. આ તમે કઈ રીતે વાપરેલું?
આ રેતીની અંદર નાખીને વાપરી,
ખાતર ભેગું.
રેતી જોડે મિક્સ કરીને ફૂટી નાખેલું અને આ બોટલ,
રેતી જોડે મિક્સ કરી ફૂંકી નાખી. આ બોટલ મેં ખાતરની અંદર નાખી.
બરાબર બરાબર છે. તો આ બે વસ્તુ મતલબ એમને ખાતર જોડે નાખેલી છે. ઓકે, તો બીજા જે ખેડૂત મિત્રો વિડીયો તમારી જોયે એમને તમારે શું સંદેશો પાઠવવો છે?
ક્યારે આનું બજેટ સારું આવે, આ દવા વાપરજો એવું કેવું.
બરાબર બરાબર. તો આ દવા વાપરીને તમે સંતુષ્ટ છો?
તો સંતોષ, મને દવા સારી લાગી,
તમારા ખેડા જિલ્લા ખેડા જિલ્લાની અંદર મહેમદાવાદ તાલુકામાં અને ગાળવામાં જે પણ આ તમારો વિડીયો જોતો હોય તો આ દવા વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ?
વાપરવી જોઈએ.
બરાબર. રિઝલ્ટ કેવું મળે?
હા, રિઝલ્ટ જોરદાર દીધું.
આ બાજુ થોડા આગળ જજો મિત્રો, તમે જુઓ હાઈટ કેટલી છે, થોડાક આગળ જાઓ છો ચાલીને.
આગળ ચાલ થોડો.
છોડવો ના ભાગતો હું પણ એક છોડવો ના ભાગે.
જો મિત્રો તમે
હું આ તો હારો મા પરાણે કરેલો. હવે રોજા
જુઓ કેટલી હાઈટ છે, તમે જોઈ શકો છો. તમે જુઓ
બસ, મોટો છોડવો અહીંયા જઈને ઊભો
જો
છેક આટલી હાઈટ છે, બરાબર.
છે.
જરા હમે.
આવું રિઝલ્ટ તમને લાવી આપીશું. આટલી હાઈટ છે, જુઓ તમે, ખાલી ભૂમિ પરિવર્તન અને સોઇલ પાવર વાપરેલું છે, બરાબર છે. તો થોડીક પ્રોડક્ટની માહિતી આપી દઈશું. તો આ છે આપણું ભૂમિ પરિવર્તન ખાતર, જે ઓલ માઇક્રોન્ટસ ખાતર આવે. આ તમારે બધી જ જાતના સોળ જાતના ખાતર આવવામાં copper, sulphur, zinc, boron, humic acid, folic, amino, nitrogen, phosphorus, potash, મતલબમાં ડાંગરને જેટલા પોષક તત્વો જોવે બધા જ આમાં આપેલા છે. આ ભૂમિ પરિવર્તનનું રિઝલ્ટ છે. બીજું છે આપણું સોઇલ હેલ્થ પાવર. અગાઉના તમે જેટલા બી છાણિયા ખાતરો નાખેલા હોય, રાસાયણિક ખાતરો નાખેલા હોય, એ તમારે લાઈ લાઈને તમારી ડાંગરને બોટમથી લઈને ટોપ સુધી પાથરવાનું કામ કરશે. ઓકે, તો આ દવા તમને કોને આપેલી?
આ દવા મારા
રાવજીભાઈ.
રાવજીભાઈ.
તો રાવજીભાઈ, તમારું નામ અને નંબર આપો, તો બીજા ખેડૂત મિત્રો પ્રોડક્ટની માહિતી જોતી હોય તો તમને કોન્ટેક્ટ કરી શકે છે.
આપા. હમ.
મારું નામ રાવજીભાઈ સોલંકી, નંબર છે અઠ્ઠાણું ઓગણએંસી બાવીસ ત્રેપન આડત્રીસ.
ઓકે, તો વધારે માહિતી જોતી હોય તો રાવજીભાઈને તમે આ એરિયામાં કોન્ટેક્ટ કરી શકો છો ખેડા જિલ્લામાં.
કરજો કરજો.
ઓકે, તો જે પણ ઇન્ટરવ્યુ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you.